શહેરમાં સતત ચોથા દિવસે ચૌદ ટીમો દ્વારા ચેકિંગ. સયાજીગંજ અલંકાર ટાવર અને ગાલવ ચેમ્બર્સ સહિત છ કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યા છે. મંગલમ અને અમન હોસ્પિટલ, વિદ્યાભવન સ્કૂલ, અતુલ ટ્રેડર્સ સહિત એકવીસ ક્લાસીસ જે છે તે સીલ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનની ટીમોએ કુલે છસો ને એકસઠ મિલકતોમાં તપાસ કરી પાંચસો ને પંચોતેર મિલકતોને સીલ કરવામાં આવી છે. ફાયર સેફટીની સુવિધાના અભાવે તંત્રએ સયાજીગંજના અલંકાર ટાવરનું વીજ જોડાણ કાપી તેને સીલ મારતા અંધારપટ સર્જાયું હતું. સયાજીગંજના અલંકાર ટાવરમાં ચેકિંગ દરમિયાન ફાયરના પાઇપો પણ સીડી ગયે જોવા મળ્યા હતા. અલાર્મ સિસ્ટમ પણ ઠપ હતી. અહીં અનેક ક્લાસીસ આવેલા છે, તેમજ નીચેના ભાગે બે રેસ્ટોરન્ટ પણ ચાલે છે. ફાયર બ્રિગેડની તપાસમાં ટાવરની ફાયર એનઓસી પણ રિન્યુઅલ કરાવી ન હોવાનું બહાર આવ્યું છે. હોટલના સંચાલક પાસે બીયુ પરમિશન અને એનઓસી માંગવામાં આવી હતી કે જે મળી આવી નથી, જેથી વીજ કનેક્શન કાપી નાખી ટાવરને સીલ માર્યું હતું. અનુપ લિંબાચિયા.